નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ છે ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર છે ગુરુવાર. આજનો દિવસ એટલે પર્વના હિસાબથી જોઈએ તો આજે ભાઈબીજનું પવિત્ર પર્વ છે અને ભાઈબીજના પવિત્ર પર્વની આપ દરેક દર્શકોને ખૂબ ખૂબ વધામણી, સાથે સાથે આપણું જે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું નવું વર્ષ ગઈકાલથી શરૂ થયું છે એ નવા વર્ષની પણ આપ સૌને હૃદયપૂર્વકની શુભકામના. આજે જે આપણે ચર્ચા કરવી છે એ ચર્ચા છે ડુંગળીના પાકની. આજના દિવસમાં મધ્યપ્રદેશ અને રાજસ્થાનના માર્કેટિંગ યાર્ડોમાં જે કામકાજો થયા છે એની આજે આપણે ચર્ચા કરીએ છીએ આ ખાસ એપિસોડમાં. અને એ ચર્ચા માત્ર એટલા માટે છે કે નવા વર્ષના બજારો ખુલવાની શરૂઆત મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી થઈ ગઈ છે અને આપણે છેલ્લા લગભગ દોઢ થી બે મહિના દરમિયાન જે કાંઈ ડુંગળીની ચર્ચા કરી રહ્યા છે એ તમામ ચર્ચામાં આપણે મધ્યપ્રદેશ રાજ્યના ખેડૂતોએ આ વર્ષની બંને સિઝનની પકવેલી ડુંગળીનું અઢળક માપ અને અત્યાર સુધી એમની પાસેનો જે સંગ્રહિત જથ્થો છે એ સંગ્રહિત જથ્થાની બજાર પર થતી રહેલી અસરની નિયમિત રીતે ચર્ચા કરતા રહ્યા છીએ. હવે આ દિવાળીના દિવસોની રજાઓ પહેલા છેલ્લા દિવસોમાં જે રૂપમાં બજાર ચાલતું હતું એ બજાર બજારમાં ખૂબ મોટી આવકોના દબાણ નીચે ચાલતું હતું. સાથે સાથે બિહાર રાજ્ય વિધાનસભાની જે ચૂંટણી છે એ ચૂંટણી હવે નવેમ્બર મહિનાના પહેલા પખવાડિયામાં બે તબક્કામાં એનું જ્યારે મતદાન છે ત્યારે મતદાન પહેલાના દિવસોમાં ડુંગળીના ભાવમાં છૂટક વેચાણમાં એક પણ રૂપિયાનો વધારો ન થાય એની કાળજી લેવા માટે સરકાર તરફથી નાફેડને પોતાની પાસેનો જે કાંઈ સંગ્રહિત ડુંગળીનો જથ્થો છે એ બજારમાં, ખુલ્લા બજારમાં પૂરા પ્રમાણમાં અને જે બજારમાં જે ભાવથી માલ વેચાય એ ભાવથી માલ વેચીને પૂરતો જથ્થો બજારમાં ઠાલવવાની જે સૂચના અપાય છે એ સૂચનાની નીચે રજાઓ પહેલાના લગભગ બે અઠવાડિયા દરમિયાન નાફેડની ડુંગળી મોટા પાયે વેચાતી રહી હતી. અને અત્યારે જ્યારે માર્કેટિંગ યાર્ડો આપણા બંધ રહ્યા, પાંચ દિવસ કે છ દિવસથી જે માર્કેટિંગ યાર્ડોમાં રજાઓ છે એ દિવસો દરમિયાન પણ નાફેડ તરફથી ડુંગળીનું વેચાણ સંપૂર્ણપણે દરેક બજારોમાં ઉત્તર ભારતના ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ, મધ્યપ્રદેશ, પંજાબ, હરિયાણા દરેક જગ્યાએ વેચાણ ચાલુ રહ્યું છે અને મોટા પાયે સરકારે ડુંગળી વેચી છે નાફેડ દ્વારા. હવે એની અસર નીચે ડુંગળીના ભાવોમાં એક પણ રૂપિયાનો વધારો રજાના દિવસોમાં પણ નથી બની શક્યો. હવે આજના દિવસથી મધ્યપ્રદેશના માર્કેટિંગ યાર્ડોમાં જૂની ડુંગળીના ભાવ બંધ થતા બજારના દિવસો દરમિયાન જે પ્રમાણે હતા, એટલે કે નીચેના સ્તરે પાંચ રૂપિયાથી લઈને સાત રૂપિયા, મધ્યમ સ્તર સાત રૂપિયાથી નવ રૂપિયા, સારી ડુંગળી નવ રૂપિયાથી અગિયાર રૂપિયા અને સુપર ક્વોલિટી અગિયાર રૂપિયાથી સાડા અગિયાર, બાર કે તેર રૂપિયા અને બેસ્ટ સુપર ક્વોલિટી એટલે તેર થી પંદરની વચ્ચે જે કાંઈ વેચાતી હતી એ જ પ્રમાણે આજના દિવસે પણ મોટા ભાગના વેપારો થયા છે. હવે નવી ડુંગળીની વાત કરીએ અલવરમાં, તો અલવરમાં નવી ડુંગળીમાં પણ સ્થિતિ આ જ પ્રમાણે રહી છે. જે ભાવોથી જૂની ડુંગળીઓ વેચાણી એ જ ભાવોથી નવી ડુંગળીઓ વેચાણી છે. નવી ડુંગળીમાં ખૂબ સારી ક્વોલિટીનો માલ આવવાની શરૂઆત હજી નથી થઈ, પણ બજારમાં મોટી આવકોના ભય અને બજારમાં દબાયેલા જ ભાવોથી નવા વર્ષના ખુલેલા બજારની અસર નીચે અલવરની આસપાસના આપણા ખેડૂત ભાઈઓ હજી ડુંગળી કેટલાક સમય માટે ખેતરમાં જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં ટકાવી રાખે અને એની સાઇઝમાં સુધારો થાય, ક્વોલિટીમાં સુધારો થાય એવા પ્રયાસો અવશ્ય કરશે. એટલે કદાચ નવી ડુંગળીની આવકો અલવર આસપાસના વિસ્તારોમાંથી ઝડપથી વધવા ન માંડે, પણ આખરે અઠવાડિયું, દસ દિવસ કે પંદર દિવસ પછી પણ આ વિસ્તારોમાંથી નવી ડુંગળીની આવકો મોટા પાયે થવા માંડશે. પણ પરિસ્થિતિ અત્યારના દિવસોમાં જે કાંઈ છે એ પરિસ્થિતિ પર સૌથી મોટું દબાણ એટલે સરકારની નાફેડ તરફથી વેચાતી ડુંગળી. સરકાર નાફેડ તરફથી ડુંગળી જે રીતે વેચી રહી છે એનો એક સ્પષ્ટ સંદેશ જે ઉભરે છે એ સ્પષ્ટ સંદેશ એવો છે કે ઉત્તર ભારતના કોઈ પણ વિસ્તારમાં છૂટક ડુંગળીના વેચાણમાં એક રૂપિયાનો પણ ક્યાંય ભાવમાં વધારો ન થઈ જવો જોઈએ. આટલી કાળજી સરકાર રાખીને બેઠી છે અને એ કાળજીની સાથે જોડાયેલું કારણ સરકારનો હેતુ એટલે બિહાર રાજ્ય વિધાનસભાની ચૂંટણીમાં થનારા મતદાનમાં ડુંગળીના ભાવની ક્યાંયથી પણ અસર ન થાય આવું સરકાર ઈચ્છે છે. એટલે બિહારની અંદર મતદાન પૂરું ન થઈ જાય ત્યાં સુધી સરકાર તરફથી નાફેડ મારફત વેચવામાં આવતી ડુંગળીના જથ્થામાં કોઈ પણ જગ્યાએ અને કોઈ પણ પ્રમાણમાં ઘટાડો નહીં કરવામાં આવે એવું અત્યારે બિલકુલ સંપૂર્ણ રૂપમાં ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ઉત્તર ભારતના જેટલા જેટલા નાનાથી માંડીને મોટા ખરીદ વેચાણ કેન્દ્રો જે કાંઈ છે ડુંગળી જેવા પાકના, આ દરેક ખરીદ વેચાણ કેન્દ્રોમાં નાફેડના ટ્રક મોઢે માલ ઊભા છે અને જે વેપારીને જેવી અને જ્યારે જરૂર હોય ત્યારે ડુંગળી ઉપલબ્ધ થઈ રહી છે. આવી સ્થિતિનું સરકારે નિર્માણ કરી દીધું છે બિહાર રાજ્ય વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને. હવે દક્ષિણ ભારતના વિસ્તારોની આપણે વાત કરીએ તો દક્ષિણ ભારતના વિસ્તારોમાં મહારાષ્ટ્રની જે કાંઈ સંગ્રહિત ડુંગળી ખેડૂતો પાસે છે એ ડુંગળી દક્ષિણ ભારતના વિસ્તારો તરફ વેચાવા માટે મોટા પાયે જઈ રહી છે. ઉત્તર ભારતમાં નાસિક અને મહારાષ્ટ્રની ડુંગળી ઓછી આવે છે, કારણ કે ઉત્તર ભારતમાં નાફેડની ડુંગળીનો જથ્થો મોટા પાયે છે અને એ જથ્થાનું દબાણ પણ મોટું છે, એટલે મહારાષ્ટ્રની ડુંગળી દક્ષિણ ભારત તરફ વેચાવા માટે જઈ રહી છે. દક્ષિણ ભારતમાં ઉત્તર ભારતની સરખામણીએ એકાદ રૂપિયો કિલો કે દોઢ રૂપિયા જેટલો ભાવમાં થોડો ફેરફાર કે તફાવત જે કાંઈ છે એ તફાવતનું કારણ ત્યાં નાફેડની ડુંગળીની હાજરી નથી, પણ નાફેડની ડુંગળીની હાજરી જે ઉત્તર ભારતમાં છે એની અસર નીચે દક્ષિણ ભારતના બજારો પણ ચાલી રહ્યા છે. મહારાષ્ટ્રના ખેડૂતોનો જૂનો સ્ટોક અત્યારે વેચાઈ રહ્યો છે દક્ષિણ ભારતના વિસ્તારોમાં. સાથે સાથે કર્ણાટક અને આંધ્રપ્રદેશની નવી ડુંગળીની આવકો શરૂ થયા પછી વીતેલા અઠવાડિયા દરમિયાન આ વિસ્તારોમાં કેટલીક જગ્યાએ ખૂબ મોટા પાયે થયેલા વરસાદની અસર નીચે નવી ડુંગળીની આવકો ઘટી છે અને નવી ડુંગળી જે કાંઈ કાઢવા જોગ થઈ ગઈ હોય એવી ડુંગળી પર વરસાદની નકારાત્મક અસર પણ પડી છે અને તેથી આવનારા નજીકના દિવસોમાં નવી ડુંગળી ઓછામાં ઓછું ખેંચાણ થાય એ વિસ્તારોમાં ખેડૂતો તરફથી ખેતરોમાંથી એવું બની શકે. પણ આખરે વાતાવરણ ત્યાં સુધરે તો સુધરેલા વાતાવરણ પછી જૂની ડુંગળીનો જથ્થો બજારમાં ઓછો થાય અને નાફેડ તરફથી વેચાણ ઓછું થાય એવા સંજોગોની શરૂઆત થાય ત્યાર પહેલા જ નવી ડુંગળીની આવકો દક્ષિણ ભારત તરફથી પણ થવા માંડશે, રાજસ્થાન તરફથી પણ થવા માંડશે. મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોની નવી ડુંગળી પણ બજારમાં આવવાની શરૂઆત થઈ જશે નાફેડનો જથ્થો ઓછો થાય ત્યાં સુધીમાં. એટલે આવનારા દિવસો માટે પણ આપણી પાસે જે કાંઈ સંગ્રહિત ડુંગળી હવે જે કાંઈ છે આપણા વિસ્તારના ખેડૂતો પાસે, આ ખેડૂતો બજારને આ પ્રમાણે સમજી અને બજારની આ પ્રમાણેની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને પોતાની પાસેના ડુંગળીના જથ્થાના નિકાલનો નિર્ણય કરે. મિત્રો, આજના દિવસે આજના ખાસ આ એપિસોડ એટલે કે નવા વર્ષના શરૂ થયેલા માર્કેટિંગ યાર્ડો અને માર્કેટિંગ યાર્ડોમાં ભાવ અને જથ્થાની પરિસ્થિતિ સાથે સાથે સરકારી ડુંગળીનું દબાણ, આ મુદ્દાઓની જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે એટલા માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.